સંસ્કારી નગરી તરીકે ઓળખાતા વડોદરા શહેરને લાંછન લગાડતા ખેલૈયા કપલના વિવાદાસ્પદ કાંડ સામે આવ્યા છે, જેમાં શહેરના પ્રખ્યાત યુનાઇટેડ વેના ગરબામાં દુષ્કર્મ કેસના આરોપી વિલ્સન સોલંકી દ્વારા પત્ની સાથેની રીલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે. આ ઉપરાંત શહેરના લક્ષ્મી વિલાસ પેલેસમાં મહારાણી રાધિકારાજે ગાયકવાડના ગરબામાં પણ એક કપલ દ્વારા જાહેરમાં ચુંબન કરતી અશ્લીલ રીલ બનાવવામાં આવી હતી, જે સોશિયલ મીડિયા પર વાયરલ થતાં વિવાદ શરૂ થયો છે. ત્યારે માતાજીની ભક્તિના પવિત્ર તહેવાર નવરાત્રિના માહોલમાં આવા કપલની શરમજનક હરકતથી લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. વડોદરા શહેરમાં કાયદો અને વ્યવસ્થાના લીરે લીરા ઉડાવતા બુટલેગરનો એક વીડિયો સામે આવ્યો છે, જેમાં દિવાળીપુરા વિસ્તારમાં રહેતો બુટલેગર સંજય ઉર્ફે ક્રિષ્ના માળી જાણે કે પોલીસનો કોઈપણ પ્રકારનો ડર ના હોય તેમ જાહેરમાં કારના બોનેટ પર કેક કાપીને જન્મદિવસની ઉજવણી કરી રહ્યો હતો અને આટલેથી ન અટકતા આ બુટલેગર અને તેના મિત્રોએ જાહેર રોડ પર બિયરની પાર્ટી પણ કરી હતી. ત્યારે આ બુટલેગરોના તમાશાનો વીડિયો વાયરલ થયા બાદ પોલીસે પણ બુટલેગર સહિતના 6 લોકોને ઝડપી લઈ કાન પકડાવીને ઉઠક બેઠક કરાવી પોતાની શાખ બચાવવાનો પ્રયાસ કર્યો હતો. સ્ટેટ સાયબર ક્રાઇમે ઓનલાઈન છેતરપિંડીનો ભોગ બનેલા લોકોને 5.51 કરોડ રૂપિયાની રકમ પરત કરવાની સાથે સમગ્ર દેશમાંથી 804 કરોડ રૂપિયાના કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. વિયેતનામ અને કંબોડિયાથી ઓપરેટ થતી ગેંગના સંચાલકોએ છેતરપિંડી કરવા કોલ અને વીડિયો કોલ કરવા માટે 1550થી વધારે સિમ કાર્ડનો ઉપયોગ કરીને કરોડો રૂપિયા ખંખેર્યા હતા. ત્યારે સીઆઈડી ક્રાઇમના અધિકારીઓએ 600થી પણ વધુ બેંક એકાઉન્ટ અને 540 જેટલા સિમ કાર્ડ સાથે સુરતથી 10 આરોપીઓની ધરપકડ કરી હતી.